સારા કર્મો કરીએ કે બીજું કંઈ જોતું નથી ભાઈ. કારણ કે કાગડા કૂતરાની મોત જ આ ધરતી ઉપર કેટલાય આયા ને કેટલાય જતા રહ્યા. આ જગત એને યાદ કરે છે કે જેને કંઈક કર્યું હોય એને. વાતો તો બધાની થઈ છે, તમારી થઈ છે ને મારી થઈ છે. કારણ કે સમુદ્ર મંથન થયું ને તો બધું નીકળ્યું હતું, હીરા માણેક મોતી બધું નીકળ્યું હતું ને હારે જ્યારે નીકળ્યું હતું ભાઈ. એમાં જગતમાં ઝેર જાજુ છે, સમજાય ને? હા, એમ કે આપણે એ બધામાં નથી પડવાનું, આપણે શું કરવા આયા એ કરવાનું છે. દુનિયા તો ગમે તારે બદલાઈ જશે, એનો કોઈ ભરોસો નથી. આ તમે બધા અહીંયા બેઠા હતા, હું કઈ વિશ્વાસ નથી કરતો. તમને જો કાલ કોઈક એમ કે અઠવાડિયામાં સુખી કરી દો, તમે અહીંયા આવો નહીં. એટલા સ્વાર્થી છીએ આપણે, છે ને? હા કે ના તો બોલો પુરુષોમાં, કે અવાજ ના આવતો તમને? હા, તો વરસાદના પલ્લીનો ઠરી ગયા છો શું? એટલે આ છેલ્લા મેન ઉદ્દેશ્યની વાત કરું. 9 મહિનાના, 9-10 મહિનાના પ્રયાસથી 1,40,000થી વધુ લોકોએ દારૂ બંધ કર્યો છે અહીંયા. એટલે અમે કઈ આ ધરતી ઉપર સારું ના કરીએ કે કઈ નહીં, 1.5 લાખ માણસ દારૂ તો મુકાયો ને. અને એ અહીં કોઈ બેવરાય નહીં કે જેને સારી જિંદગી જીવવી છે, સતના માર્ગે જવું છે, અને અહીં બેહીને કદાચ દાદાને પ્રાર્થના કરે ને કે આ માર્ગમાં બહુ ભટક્યા, હવે ક્યાંય આગુ પાછું નથી થવું, તો મારો ઠાકર એનું બાવડું ઝાલે ઝાલે ને ઝાલે ભાઈ. પછી 5-25 એવાય બનાવશે કે એને બંધ નથી થયા. તો હવે જેના બાપ દાદાએ કોકના શેઢા ખોતરી નાખ્યા હોય ને ગામના ગાળિયા કર્યા હોય, એના છોકરાને બંધ ના થાય. એ પૂરું કરવા આવ્યા છે. જ્યારે આપણને કોઈક સારી સલાહ આપે ને અવળું હુજવાનું ચાલુ થાય ને, ત્યારે નક્કી કરી લેવું કે આપણા પડતીનો ટાઈમ ચાલુ થઈ ગયો છે ભાઈ, તો જ આપણને અવળું હુજે. અમુક માણસને આપણે કહો છો ને કે વાર્યા ના વળે, હાર્યા વળે. એટલે એને એ ટાઈમ આપવો પડે કે એનો અહમ હોય, એને જે મનમાં કંઈક ઈગો હોય એ ભાંગવા દેવો પડે. પરમાત્માને કહેવું પડે કે યોગ્ય ટાઈમ લાય. અને બદામ ખાધે બુદ્ધિ ના આવે, માણસ ઠોકર ખાધે આવે. લખી લેજો, આપણે કોઈનું અહિત નથી કરવાનું. અને માણસ તો ઈર્ષાળુ એવો છે જો જ્યારે એના હારે સંબંધ સારો હોય ને તો આપી દે, તો દીકરા આપી દે, અને જ્યારે બગડે ત્યારે એની જ પંચાયત કરે શું આને ગમે એમ કરીને ભગવાન માતાજીને કહે કે આને નવરો કરો એમ. પણ પરમાત્મા તમારા વિચારો ઉપર ક્યારેય નથી ચાલતો કે એને જે યોગ્ય લાગશે એ જ કરશે.
ઘણા આવે અહીં પૂછવા, અમને વ્યામ છે કે અમારી ઉપર કોઈકે કરાયેલું, કોઈએ કરાયેલું નથી, તારે ધંધો નથી કરવો ભાઈ. સમજાય છે? બાકી ગમે એવું કદાચ કોકનું નાખેલું હોય ને, જો તમારી અરજી તમારી ભાવના એ પકી જાય ને, મારો ઠાકર એવું કહે છે કે એ ભાવમાં કપાવ ના લાવતા, જીવો ત્યાં લગીન જો તમારું બાવડું મૂકવા દઉં તો મારી ભુવાપણીમાં ખોટ પડી જાય ભાઈ. બાકી જો અજાણ્યા તમે છો, આજકાલ અમે અહીં આગળ તમને એવું કહી કે બીજી વખતે આવો 25-25 હજાર રૂપિયા લેતા આવજો, તો બીજી વાર આવો ખરા? આવો? હાકે ના તો બોલજો, બધાને બોલવાની છુટ્ટી. આવો? તમને એમ થાય કે બાપુ એમને એક ટાઈમ ખવડાવીને હારા પૈસા તો માગ્યા, તો એમ પરમાત્મા પાસે આવો ને તો વારંવાર માગવું ને એને શું આપવું એ બધી ખબર છે. આ તો આપણી જોડે આવશે ને રોવા મળશે, બહુ દુખી છે, હવે તો દવા પી લેવાનો વારો છે, તો પી લેવાય. એ પૂછવા હાટું અહીં છે કે ના આવે? આ ધરતી ઉપર માઈક અંગલાનું કઈ કામ નથી. ગમે એટલું દુઃખના વાદળ આવી જાય ને તમને એમ થાય બધા પ્રયાસ કરવા છતાંય અમને અજવાળું નથી દેખાતું, છેલ્લો આ દોરડું તાણી પ્રયાસ કરી દેજો અને 5 મહિને જો વેળા ના બદલાય ને તો મારે આ પરગડું મૂકી દેવાનું છે. પણ એ વિશ્વાસથી આયા હોય તો, પછી આપણું મન પાછું બીજે છેક ભટકતું હોય તો નહીં. અને હું તો કહું છું જે કઈ આજ અરજી આ મૂકો ને, અને કળ વગર ક્યાંય બળ નથી. દુનિયા એમ કહેતી હોય ને કે ભાઈ તમારી કુળદેવી નથી, તો જો તમારી માતા મઢમાં ના હોય ને તો તમે આ ના પક્યા હોય ભાઈ. આજ હું જોઉં છું કે છેલ્લા 1.5 મહિનેથી ઘણા એવા બેઠા આમાં કે આવું આવું કરતા હતા નતું હોવાતું, આજ ભેગું થયું છે ભાઈ, પૂછીનું પાસેનું કરીને આયા છે. સમજાય છે ને કે 1.5 મહિનેથી રાહ જોતા હતા, પૈસાની મૂડીની જોગવાઈ નથી થતી, અને આજ આ 2 દાડામાં જ્યાં કઈ કર્મ કરતા ને ત્યાંથી પગાર મળ્યો ને એ લઈને આયા. મારો ઠાકર નોંધે છે. તમારે એવું ના માનવું કે આટલા બધા એની મરજી પાકી છે ને તાર તમે આયા છો. દુઃખ અહીંયા ગઈ દઉં. મારી આગળ પહેલા શક્ય હતું કે 50-100 માણા આવતું હતું, હું બધાને મળી શકતો હતો અને અંદર બેસીને આ જ કહેતો હતો, આ તમે બધા બેઠા છો, શું તકલીફ છે દાદાને બધી ખબર જ છે, અને તમારા તકલીફનું સોલ્યુશન લાવવા હાટું તમને બોલાયા છે. પણ એની માટે તમારો આત્મવિશ્વાસ અને એની ઉપર રહેલી શ્રદ્ધા જ કામ કરશે, ઘરે બાંધેલા નાળિયેર નહીં. સમજાય છે? આપણે એટલા બધા એમાં જતા રહ્યા ને કે ગમે એ કરે. અમુક તો હું એમ આ જોયું ઓનલાઈનમાં, પોતાના છોકરાની બલિ આપી દે, મૂરખ છે ને. બોલો, જોવો છો કિસ્સા આવે છે, આવે છે કે ના આવતા?
એટલે આ વસ્તુ ગેરવ્યાજબી. પરમાત્મા છે, આ એનો બગીચો છે ને તમને મને એના છોડ બનાવીને ફૂલ બનાવીને મોકલ્યા છે. વગર વાંકે પરમાત્મા ક્યારેય દુખી ના કરે. કરે કોઈ? પણ ક્યાંક ને ક્યાંક આપણું કર્મ એવું છે. અને ઘણા સતના માર્ગે ભજન કરતા હોય, પૂજા પાઠ કરતા હોય, તોય દુખી થતા હોય, એવું ના માનો કે પાપ છે. પણ દુનિયામાં આપણે કંઈક નોખા છીએ અને આપણો ઠાકર આપણી ભક્તિની પરીક્ષા કરતો હોય કે મારો ભગત ડગે છે કે નહીં. એવું ના માન લો. આ ઘણા મને આવીને ગણાવે, હું તો બહુ પૂજા કરું, બહુ માળા કરું, પણ કઈ ગળા પરમાત્મા આપણને તમે બહેનો તો આ મારા ઘડીમાં સફેદ કપડું પહેર્યું હોય ને હમણાં માટીના દાગ લગાવ્યા હોય, તો ઘરે જઈને ધોકા મારો ને ધોવો મચોડો તો કઈ ફાડી નાખવા કરો, એમાં રેલા દાગ કાઢતા હોય. એમ પરમાત્મા જો આપણને નીચવતો હોય ને તો આપણામાં રેલા દાગ કાઢતો હોય. તો આ તો સહેજ દુઃખ આવે તો કે હવે મરી જવું, આમાં રહેવામાં દુનિયામાં કઈ મજા નથી. અત્યારે સરકારી રૂલ્સ છે, ગમે એ કામે જાઓ 400 રૂપિયા મળે જ છે. 400 રૂપિયા માણસ જીવી શકે, બીજા જલસા ના થાય. આ તો પાડોશી નવી ગાડી લાવ્યો તો આપણે પાણી કર્યું કે આપણે કીધી લાવવાની, તો હજુ આગળના સોફાના હપ્તા ભરાણા હોય ગાડી ક્યાં લાવે? ભગવાને આપ્યું છે ને એમાં જીવતા શીખો. સમયનો અભાવ છે, એટલે વરસાદનો ટાઈમ છે, એટલે કોઈ દૂરથી આવ્યા હોય ને કોઈનો ટાઈમ ના બગડે, પણ એટલું હા, એટલું એક નક્કી કરી રાખજો કે જો અહીંયા આવ્યા છો ને તો પોતાના નાભીથી અરજી મૂક્યા વગર ના જતા. અને જો તમારી કગરમાં ફેર નહીં હોય અને મારા ભજનમાં ભૂલ નહીં પડી હોય તો મારો ઠાકર કદાચ જગત તો એમ કેમ કે નાળિયેર વાળવી નામ વાળવી, જો તમે હાથ આખો દી કર્મ કરજો, પણ જો હાંજે હોતી વખતે કદાચ એનું રટણ કર્યું છે ને, મારો ઠાકર એવું કે પાંજોતે આવીને જો વાત પૂરી ના કરી દઉં તો હું વિક્રમસિંહનો દીકરો નહીં. પણ એ ભરોસો રાખજો તો થશે. તમને એવું હોય કે બાપુને મળી લેવીને અમારી ગામમાં ઓળખાણ લાવીને કામ કરી લેવી, હું કદાચ ઓળખાણની શરમે તમને સામે બેહવાય દે, પણ કામ કરું કે ના કરું. અને હું તો ખોટું નથી, આજ આ માયકની સામે છે ને સાચું જ કહી દઉં કે જે ઓળખાણ લગાવીને આવે ને એને હું દાદાના મનથી એવું જ કહી દઉં છું કે આને બે ચાર ધક્કા કરાવજે તે, કારણ કે મને એ વસ્તુ પસંદ જ નથી કે જેને ઓળખાણ નથી એનું શું.
તમે આ ગામમાં કોકને પકડી લાવો, એમે ફલાણાના ભાણિયા છે ને ફલાણા અમારા હગા છે ને. હું એ માણસ છું, મારે બધે વ્યાર કરાય નહીં, પણ હિંચકે બેઠા બેઠા દાદાને કહું આને બે ચાર ધક્કા ખવડાવજે, ચમકે અને શોર્ટકટ માર્યો એટલે. એટલે મને આ વસ્તુ પસંદ જ નથી. હવે તો હું સાંભળ્યું છું, તમારે કોઈ અંદર ઘૂસી જાય તો એવું ના વિચારવાનું કે આ એનું કામ કરેલું છે, 3 ધક્કા વધુ થશે એટલું નક્કી કરી લેજો. અને આ ચમ જાહેરમાં બોલું કે કોક સાંભળી જાય તો ઓળખાણ લઈને ના આવે, એને જ્ઞાન ઉપજી જાય કે હવે અંદર જવું વ્યાજબી નથી, 3 ધક્કા વધી જશે. એટલે જે કંઈ તમે આયા છો અંદર જવાની જગ્યા ના મળે તો આ ભૂમિકા એટલી પવિત્ર છે કે દાદાએ પોતાના બાળપણથી લઈને અને કોઈ ચારણ ગઢવી માલધારીની લાજ રાખવા હાટુ આ ધરતી ઉપર લોહી રેડ દીધું છે અને તમે એ ભૂમિકામાં બેઠા છો. 10 મિનિટે બેહો ને અને જો તમારા વિચારો ના ફરી જાય ને તોય હું આ ગામ મૂકી દઉં છું. આ જગ્યા એટલી પવિત્ર છે ભાઈ. અને જો તમારું મગજ અહીં થીર ના થાય ને તો હવે મારું મન નથી માનતું કે બીજે ક્યાંય થીર થાય, કારણ કે કાના માતર વગરનું છે. પાર્કિંગમાં તમે વાહન મૂકો અહીંયાથી લઈને કદાચ પ્રસાદીનો થાળની ડીશ લો ને ત્યાં લગીને જો કોઈ તમારી પાસે 5 રૂપિયા માંગ્યા ને તો આ માથું ઉતારીને ભોળાનાથના પગમાં નાખી દે. નથી થતું, બધા વાતો કરે છે, કંઈ માગ્યા વગર કંઈ થતું નથી. અને અમે તો ઠાકરને એટલી પ્રાર્થના કરી હતી. આજ આ તમે બધા જે માણી રહ્યા છો ને, જ્યારે દાદા 7 વરા મોર આયા ને 8 વરા મોર, ત્યારે એને અગાઉ કીધું હતું કે આ એવું નજરાણું બનશે કે માણસને ક્યાં બેહારશો, આ પ્રશ્ન ઊભો થશે. ગામ દાંત કાઢતું હતું કાંઈ થાય આ બધું, આ ગામમાં કોણ આવે? અમે ચોક કીધું હતું કોઈનું નહીં, તમારો આઠાનો નહીં મારો નહીં. ઠાકર કે હું ભેગું કરી આલું તો માનજો. તારે અમે અહીં નમ્યા છીએ ભાઈ. કઈ ગામમાં ઉઘરાણા નાખીને આ બધું ઊભું ન કર્યું હશે. કોકના ભાવ હશે 5-25 ખાનગીમાં પેટીમાં નાખી જાય છે, હું ના નથી પાડતો, પણ ક્યાંય અમને માગવા જવા નથી દીધા એને. અને મેં એવું કીધું છે કે તું અમારો બાપ છું, તે દિવસે તને એટલો વટ હતો તો અમે તારા દીકરા છીએ, અમને એટલો વટ છે કે જીવી ત્યાં લગીન ધૂણી એનો ધંધો તો અમે નહીં કર્યો. આ ઘણા ડાયાના દીકરા હોય એ કે ક્યાંક ને ક્યાંક તો કંઈક લેતા હશે, કંઈક મુકાવતા હશે, પણ જો અમારે આ ધર્મની હારે ધંધો કરવો હોત ને તો આ જે તમને જગ્યા ખાલી દેખાય અહીંયા અમારી દુકાનો હોય. આ તમે નાળિયેર, અગરબત્તી, ફૂલ, સાફા, તલવારીઓ લઈને આવો છો ને, એ આજ ચડાયેલું કાલે અમે વગર મૂડીનો ધંધો છે, કાલે અડધી કિંમતમાં વેચતા હોત. અને ઘણી જગ્યાએ આવું થાય છે, એમાં કઈ નવાઈની વાત નથી.
થાય છે ને? પણ જ્યાં તમને 200 મીટરમાં ક્યાંય દેખાય છે? અરે વ્યાપારી તો નહીં દેખાય, ભીખ માંગવા વાળા તમને નહીં દેખાય. આ મંદિરની બહાર કોઈ બેઠા છે? કોઈ દાડો ના બેહવા દે. અને અમને પસંદ નથી. સમજાય ને કે અમારે એ કરવાનું જ નથી ભાઈ. જે કઈ મહેનત મજૂરી કરીને ઠાકર બે ટાઈમ.